એટલે તું મને આ લાપીનોસ પીઝામાં કાં લેવો? એ હોતા સડા ભેર.
અરે ચડ્ડાની તો ફેશન છે જીજાજી.
અને તમને અહીંયા બોલાવ્યા કેમ કે આજે
આજે મારો બર્થડે છે.
ત્રણેયનો હાગમટે અજીબ ફેમિલી છે. હેપી બર્થડે, હાલો પાર્ટી આપો.
પાર્ટી આપું પણ ત્રણ શરત.
કઈ?
પેમેન્ટ ઓનલાઈન કરીશ.
ઓટીપી એક જ વાર આપીશ.
અને એ પણ અમારા પેનથી લખીને આપીશું.
કઈ ખેલ ખેલવાના લાગે. કાંઈ નહીં, આપણે તૈયાર છીએ. ઓકે, એટલે ત્રણેયનો બર્થડે છે તો આપણે આમ કેક બેક કઈ કાપવાનું નથી?
અમે હાવજ હાવજ કેક થોડા ખાય.
બરોબર છે,
બરાબર છે.
આ બધા પોતાની જાતને હાવ સમજે છે. બોલ, આ કોને પૂછાઈ ગયું?
હઈ, તમને ખબર છે કે મારા ભાઈ તમને લાપીનોઝમાં જ કેમ લાવ્યા?
ખબર છે ને, આ બધા મારા સાલાઓ છે ને, મતલબ મારા શાળાઓ છે ને, એ લાપીનોઝમાં શું કરવા લાવ્યા? અહીંયા છે ને 399માં કોઈ પણ મીડિયમ પીઝા અને 449માં કોઈ પણ લાર્જ પીઝાની ફ્લેટ આઉટ ઓફર હાલે છે. ઉપરથી આ બે ફ્લેવર છે ને એને નવા ઇન્ટ્રોડ્યુસ કર્યા છે, એ આ બધાને શાખવા છે. એટલે હવે કોઈની વાટ જોવાની છે?
નહીં.
તો કરો હરિહર. હા ભઈલા, મારી માટે એક પનીર 65 અને એક સ્પાઈસી વેજી 65 ફટાફટ.
લો જીજાજી, બર્થડે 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 birthday birthday.
હા પણ ખાવ. હા
ભાઈ, અરે આ પાર લઈ લે.
એમ થોડુંક ચાલે.
હા, અરે પણ પેલા દેતા નતા, હવે થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
અરે અરે અરે,
દેખે ને,
મજા આવી ગયો. પણ
પાર્ટી કોણે દીધી?
ખબર છે, ખબર છે હો.
હાલો તો એ જીજાજી બિલ આપી આવી.
દયાઓ દયાઓ, મારે શું કામ છે?
તમે ભેગા આવો ને.
હા તો ભેગા આવી તારે, જાઓ જાઓ તમ તારે, આપણે ક્યાં બીજું જવું, ભેગા જાઓ, શું વાંધો છે?
અને શરત યાદ છે ને પાછી?
યાદ છે, યાદ છે હો.
યાદ છે ને પાછી શરત?
અરે યાદ છે, પણ પીપળો પેકવો બધા હાલો. હું કહું, આ ઓટીપી વાળું પેમેન્ટ કરવું એની કરતાં ડાયરેક્ટ આ કોડ સ્કેન કરી નાખ અને સીધું ગૂગલ પે ફોન પરથી પેમેન્ટ કરી દે ને વાલા.
ના ના જીજાજી, ઓટીપી વાળું જ પેમેન્ટ થશે.
ઓટીપી વાળું જ.
હા ભાઈ, ખબર છે, ખબર છે, કાંઈ નહીં ભાઈ, અમને ખબર છે તમે તમારી તૈયારીમાં છો, પણ જીજાજી હો તો એની તૈયારીમાં જ છે.
ઓટીપી.
હું કીધું
હું કીધું
કાંઈ નહીં, પેમેન્ટ કરો, પેમેન્ટ કરો.
ઓટીપી આવી ગયો જીજાજી. આવું કરવાનું જીજાજી?
પણ આમ ઓટીપી તો લખ્યો નથી,
અમે લખ્યો જ છે.
તમને ન દેખાય એમાં અમારો વાંક નથી.
અને આ 1 મિનિટ સુધી જ વેલિડ છે હો.
પણ આ પેનનું પોઈન્ટ કવર તો કાઢ્યું નથી, ક્યાંથી લખાય આમાં?
અમે તો લખી નાખ્યો છે, તમને દેખાય ન દેખાય એ તમારો પ્રશ્ન છે.
પાછો 1 મિનિટ જ છે હો ઓટીપી.
ખબર જ છે, ખબર જ છે.
જીજાજી, બિલનું જોઈ લેજો.
પહેલા ઓટીપી લખતો 525252.
My name is Lakhman, name is Lakhman.
હે જીજાજી, આ તમને ઓટીપીની ખબર કેમ પડી? કયો ને?
કહું કહું કહું. આમ તો મને ખબર જ હતી કે તમારે બધાય ભેગા થઈને કરવાની હતી જીજાજીની ટાઈલ, પણ જીજાજીએ ચાલી એક સરસ મજાની ચાલ. તમે બધાય આની અંદર આ બોલપેનમાં આનું કવર કાઢ્યા વગર લખી નાખ્યું. તમને એમ કે આમાં ઓટીપી દેખાય નહીં કાં, પણ તમને એ નથી ખબર કે આની પાછળ જીજાજીએ કાર્બન પેપર મૂક્યું હતું, એટલે આખે આખો ઓટીપી અહીંયા છપાઈ ગયો છે. આ છે રાજ રમત. એટલે ભલે તું બહાર જા, હું આવું હો. ભાઈ મોજલી આવી ગઈ ખાઈને લાપીનોઝના પીઝા. રમત તો તમે રમી, પણ ખેલ ખેલી ગયા જીજા. હેપી બર્થડે હો, મજા આવી ગઈ. Happy birthday.
यहाँ के हम सिकंदर, चाहे तो रख ले सबको अपनी जेब के अंदर। अरे हमसे बच के रहना मेरे यार।
ભાઈ મિત્રો, કોઈની જીભ બોલે તો કોઈનો સમય બોલે, કોઈની નિયત બોલે તો કોઈનો પાવર બોલે, કોઈનો એમ કહેવાય કે પૈસો બોલે તો કોઈનો દબદબો બોલે. પણ જ્યારે આપણે એમ કહેવાય કે આ બધી માયાજાળ હંકેલીને જ્યારે ઉપર જઈએ ને, ત્યારે ઉપરવાળાના દરબારમાં તો આપણા કરેલા કર્મ જ બોલે. એટલે ઇન શોર્ટ, સારા કર્મ કરવા અને મોજથી જીવી લેવું, બરાબર. જિંદગી ક્યારે પૂરી થઈ જાય ને કાંઈ નક્કી નથી, બરાબર. એટલે જ વારા ઘડીએ કહીએ કે મન ભરીને આમ જીવવું નહીં, પણ મન ભરીને મોજ કરીને જિંદગીને માણી લેવી.
લેવી.
આ સરસ મજાના વિચાર સાથે આપણે અહીંયા વિડીયો પૂરો કરીએ છીએ.
અને હા, દરેક લાપીનોસ પિઝામાં અત્યારે ફ્લેટ આઉટ ડીલ ચાલી રહી છે, જેમાં કોઈ પણ મીડિયમ સાઇઝ પિઝા તમને 399 અને કોઈ પણ લાર્જ સાઇઝ પિઝા તમને 499માં મળી જવાના છે. અને સાથે એમણે બે નવા ફ્લેવર ઇન્ટ્રોડ્યુસ કરેલા છે, પનીર 65 અને સ્પાઇસી વેજી 65. એ પણ ટેસ્ટ કરવાનું ભૂલતા નહીં. તો અત્યારે જ પહોંચી જાઓ તમારા નજીકના લાપીનોસ પિઝામાં અને આ ઓફરનો લાભ લઈ લો.
બાકી તમને અમારા વિડીયો જોવાની મજા આવતી હોય તો
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
ચેનલને અને અમે ડેઈલી બ્લોગ્સ પણ બનાવીએ છીએ. paru n guru બ્લોગ્સ તમે લખશો ને, યુટ્યુબમાં લખો, ફેસબુક, ઇન્સ્ટા બંને ગમે ત્યાં, તો પણ તમે આવશે. ત્યાં પણ જરા સપોર્ટ આપજો. અને આ ત્રણેયને thank you ભાઈ, બર્થડેની પાર્ટી આપી એની માટે થઈને.